દશાવાડા અને નિંદ્રોડા ગામમાં નવીન પ્રાથમિક શાળાનું લોકાર્પણ કરતા કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત. પાટણ જિલ્લાના મેત્રાણા, દશાવાડા અને નિંદ્રોડા પ્રાથમિક શાળાના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને શાળા પ્રવેશોત્સવ યોજાયો. આવો બનાવીએ શાળા પ્રવેશોત્સવને સમાજોત્સવ થીમ અંતર્ગત શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત પાટણ જિલ્લામાં આવેલ સિદ્ધપુર તાલુકાના મેત્રાણા, દશાવાડા અને નિંદ્રોડા પ્રાથમિક શાળામાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને શાળા પ્રવેશ ઉત્સવ અને દશાવાડા અને નિંદ્રોડા ગામમાં નવીન પ્રાથમિક શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું. શાળા પ્રવેશ ઉત્સવના પ્રસંગે મહાનુભાવના હસ્તે બાળકોને શૈક્ષણિક કીટ આપી બાળકોને શાળાના પ્રાંગણમાં વધાવવામાં આવ્યા હતા. બાળકોએ પણ ખિલખિલાટ સાથે હરખભેર શાળામાં પાપા પગલી પાડી હતી. શાળાના દાતાઓનું મહાનુભાવને હસ્તે સન્માન કરવામાં આવ્યું. Bureau chief Hargovan Chauhan, Gujarat Crime News, Banaskantha.